ખેડા તાલુકાના રઢુ ગામમાં સાડા ત્રણ લાખની છેતરપિંડીનો બનાવ. રઢુ ગામમાં કાછિયા જ્ઞાતિના સમાજની વાડીમાંથી રસોડાના વાસણો લઈને ફરાર. છેતરપિંડી આચરનાર વ્યક્તિ લોડિંગ રિક્ષા લઈને આવ્યો હતો. રિક્ષા ચાલક રઢુ ગામના વતની ફિરોજ વોરાને રસોડાના વાસણ વારસંગ ગામમાં લઈ જવાનું કહીને લાંભા વિસ્તારમાં લઈ જઈને વાસણો ઉતારી લીધા. કાછિયા જ્ઞાતિ સમાજના સંચાલક રમણભાઈ દ્વારા જણાવ્યા મુજબ સાડા ત્રણ લાખની આજુબાજુના રકમના વાસણો લઈ ગયા. રમણભાઈને શંકા જતા ફોન દ્વારા સંપર્ક કર્યો, પરંતુ સંતોષજનક જવાબ ન મળતા રમણભાઈ તેમજ તેમના સમાજના લોકો દ્વારા ખેડા ટાઉનમાં ફરિયાદ કરવામાં આવી. હવે જોવાનું રહ્યું પોલીસ તપાસમાં બહાર શું આવે છે.
કાકા, શું તમારું નામ અને શું બનાવ બન્યો છે?
મારું નામ રમણભાઈ મંગળભાઈ કાછિયા અને હું કાછિયા પંચનો વહીવટ કરું છું વીસથી બાવીસ વર્ષથી. અને એ ભાઈ જે ભરતભાઈ હતા, એ ભરતભાઈ તારીખ અગિયાર દસ અગિયાર દસની તારીખે સાંજે આવેલા મારે ઘેર અને કે મારા વાસણ જોવો છે અને મારા ખોડિયાર મંદિરે બાધા છે એટલે બાધા કરવા લેવાના છે. તો પછી એ બારમી અગિયારમી તારીખે આવ્યા અને મારી જોડે વાત કરી અને પછી બારમી તારીખે અગિયાર દસ અગિયાર વાગે આવ્યા અને બધા મેં વાસણો કાઢી આલ્યા એમ અને કે હું ખોડિયાર મંદિરે લઈ જાઉં છું. પછી અમારા ગામના જે ફિરોજભાઈ વોરા કરીને હતા એમને પછી એ લોકોએ તો આગળ વાત કરી કે મારે કે છે અહીં નહીં લેવા પણ લાંભા લઈ જવાના છે, એટલે એ લોકો લાંભા લઈ ગયા. પછી બે દિવસ થાય મેં વાસણની શોધ કરી તો ફિરોજભાઈ એમ કહ્યું કે એ તો વાસણ કે લાંભા લઈ ગયા અને આવું કહ્યું. એટલે પછી મેં ફોન કર્યો અને બે દિવસ સુધી મારી વાત ચાલી ફોન ઉપર અને પછી ચોથે પાંચમી દાડે એને બંધ કરી દીધું.
અચ્છા, તમે પોલીસ ફરિયાદ કઈ નોંધાઈ છે?
પોલીસ ફરિયાદ અમે ખેડા નંદાઈ રડું નંદાઈ હતી અઢારમી તારીખે.
રઢુ ટાઉન પોલીસમાં નોંધાઈ.
તો તપાસમાં શું કંઈ આવ્યું?
તપાસમાં અમે ગયા તો એમણે એવું કહ્યું કે એની આ મોબાઈલના લોકેશન પર અમે જોઈશું. પછી અમે ફરી વાર કહ્યા કે તમારો મોબાઈલ ખોટો હોય લાગે, તો મેં આમનું જે જે રજિસ્ટર હતું ને એના આધારે નંબર આપ્યો, પણ હજુ કોઈ પ્રતિસાદ આપ્યો છે નહીં.
અચ્છા, શું શું વસ્તુ ગયું છે અને આશરે કેટલાનું હશે?
અઢી ત્રણ લાખનું છે અને બધી વસ્તુ ગતી રહી. છાછરો, આપણે બાર તપેલા, ડીશો, વાડકીઓ, નાના મોટા બધાય વાસણો લઈ ગયા.
છાછો, તપેલા, ડીશો, વાડકી, ડોલ, ચમચા.
તો હવે તમારે શું માંગ?
અમારે તો એ પકડી લાવે એવું સારું, અમારે વાસણ પાછા આપવા તો એ ભાઈને પકડી લાવે.
અમારી માગે અમારા વાસણ પાછા અમને માંગ.